તો આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીશું. આવી ગરમીમાં ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ પીવાની કોને મજા ન આવે? અમારા સુરતમાં તો આને ફ્રૂટ સલાડ કહેવામાં આવે છે. તમારા શહેરમાં શું કહેવામાં આવે છે મને કોમેન્ટ કરીને કહેજો. તો પહેલાં તો આપણે દૂધ લઈ લઈશું, પછી તેમાંથી આપણે એક વાટકી જેટલું દૂધ કાઢી લઈશું અને બીજા દૂધને આપણે ઉકળવા મૂકી દઈશું. તે દૂધ ઉકળે છે ત્યાં આપણે પહેલાં ઠંડા દૂધમાં ફ્રૂટ સલાડનો પાવડર ઉમેરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. દૂધ થોડું ગરમ થાય એટલે તેમાં આપણે આ પાવડર ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, તેથી તેમાં ગાંઠા ન પડે. પછી ખાંડ ઉમેરી દઈશું. આપણે જેવું ગળું ખાતા હોય તે પ્રમાણે ખાંડ ઉમેરવી. પછી દૂધને થોડી વાર રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. ત્યારે આપણે ફ્રૂટ બધા કાપી લઈશું, આપણા મનગમતા ફ્રૂટ લઈશું. પછી તેને દૂધને ફ્રીજમાં મૂકી દઈશું. દૂધ ઠંડુ થઈ જાય એટલે આપણે તેમાં ફ્રૂટ ઉમેરી દઈશું અને પછી બધાને ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ પીવા દઈશું.